નમસ્કાર તાલીમાર્થી ભાઈ બહેનો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું B.Ed semester એક કોર્સ એકસો બે સાંપ્રત ભારત અને શિક્ષણના યુનિટ બેમાંથી બંધારણના આમુખનો અભ્યાસ, બંધારણમાંના મૂલ્યો, સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને ન્યાયની વાત. મિત્રો, આ મુદ્દાને આપણે તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર, તે મુદ્દા આધારિત તેની ચર્ચા કરીશું. તેમાં પ્રથમ છે પ્રસ્તાવના, બીજું છે આમુખ એટલે શું, ત્રીજું છે બંધારણના મૂલ્યો, સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને ન્યાયનો અભ્યાસ અને ચોથું ઉપસંહાર. આ રીતે આપણે આ મુદ્દાને સમજીશું. મિત્રો, બંધારણમાં આમુખ ખૂબ જ મહત્ત્વનું છે. આમુખનો વિચાર અમેરિકાના બંધારણમાંથી લેવામાં આવ્યો છે અને આમુખની ભાષા ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી લેવામાં આવી છે. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ બંધારણની રચના સમયે એક ઉદ્દેશ પ્રસ્તાવ રજૂ કર્યો હતો અને તેનો સ્વીકાર આમુખ તરીકે થયો. એટલે આમુખ એક પ્રસ્તાવના છે. સાદી રીતે કહેવું હોય તો પુસ્તકનો રચયિતા પુસ્તકની શરૂઆત કે પ્રારંભમાં પુસ્તકમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થયેલો છે તેની પ્રારંભમાં ટૂંકી પ્રસ્તાવના લખે છે, તે એક પ્રકારનું આમુખ કહેવામાં આવે છે. નાટકોમાં પ્રારંભમાં નટ કે નટી આવે છે તે પણ એક પ્રકારનું નાટકનું આમુખ કહેવામાં આવે છે. ભારતીય બંધારણની શરૂઆત પણ આમુખથી થાય છે. ભારતીય બંધારણમાં બાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં આમુખને મંજૂરી મળી હતી. બંધારણમાં આમુખ એ બંધારણનો આરંભ કે શરૂઆત છે. આમુખ કે બંધારણની પ્રારંભિક ભૂમિકા છે. આમુખ બંધારણનું પ્રારંભિક હાર્દરૂપ અને વિશિષ્ટ સ્થાન ધરાવતું તત્વ છે. બંધારણની શરૂઆત આમુખથી થાય છે એટલે આમુખ બંધારણનો આરંભ છે. ઓગણીસો છોતેરમાં બંધારણના બેતાલીસમાં સુધારાથી સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિકતા, રાષ્ટ્રીય એકતા, રાષ્ટ્રની અખંડિતતા શબ્દોનો આમુખમાં સમાવેશ થયેલો હતો. આમુખના આધારસ્તંભો લોકશાહી, સમાજવાદી અને બિનસાંપ્રદાયિકતા છે. આમુખમાં બંધારણના મૂળભૂત હેતુઓ, ધ્યેયો, આદર્શો તેમજ સિદ્ધાંતો આવેલા છે. આમુખના ઉદ્દેશથી ભારતમાં કલ્યાણ રાજ્ય સ્થાપવાની ઉચ્ચ ભાવના છે. આમુખ દ્વારા બંધારણના ઘડિયા ઘડવૈયાઓનો માનસ પરિચય થાય છે. મિત્રો, બંધારણમાં આમુખનું મહત્ત્વ જોઈએ તો બંધારણની કોઈ કલમ કે મુદ્દાનું અર્થઘટન કરવામાં આમૂખ મદદરૂપ બને છે. અઘરા કે અપરિચિત શબ્દોની સમજ આમુખમાંથી મળે છે. આમૂખ બંધારણની જોગવાઈઓને સમજવામાં હોકાયંત્ર જેવું કામ કરે છે, એટલે કે દિશા દર્શન કરે છે. આમૂખ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા તેમજ દેશના નાગરિકો વચ્ચેની ભાઈચારાની ભાવનાનું પણ નિરૂપણ કરે છે. કોઈપણ કાયદો ઘડવામાં કે તેને સમજવામાં અને અર્થઘટન કરવામાં આમૂખ માર્ગદર્શકરૂપ બને છે. કાયદો ઘડવા પાછળનો હેતુ આમુખથી સમજી શકાય છે. કઈ મુશ્કેલીના નિરાકરણ માટે કાયદો ઘડાયો તે પણ જાણી શકાય છે. હિદાયતુલ્લાહ નામના વિદ્વાને આમુખને બંધારણનો આત્મા કહ્યો છે. જે રીતે આત્મા શરીર વગર નકામું છે, તે જ રીતે આમૂખ વગર બંધારણને સમજવું અઘરું બને છે. આત્મા શરીરને ગતિ આપે છે તેમ આમૂખ બંધારણ સમજવામાં ગતિ આપે છે. આમુખને બંધારણનું દર્પણ પણ કહેવામાં આવે છે, કારણ કે દર્પણમાં વસ્તુનું આબેહૂબ પ્રતિબિંબ જોઈ શકાય છે તેમ આમુખમાં પણ બંધારણની કેટલીક બાબતોની સમજ હોવાથી તે બંધારણ સમજવામાં દર્પણનું કામ કરે છે. આમ આમૂખ બંધારણનું મહત્ત્વનું અંગ છે. હવે આપણે બંધારણમાંના મૂલ્યોની વાત કરીશું. મૂલ્ય એટલે કિંમત, ભાવ, પ્રતિષ્ઠા કે મહત્ત્વ વગેરે ગણી શકાય. બધા જ સમાનાર્થી શબ્દ નહીં પણ નજીકના શબ્દો છે. બંધારણમાં પણ કેટલીક બાબતો ખૂબ મૂલ્યવાન છે. બંધારણમાં તેને ખૂબ મહત્ત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. તે મૂલ્યોમાં પ્રથમ છે સ્વતંત્રતા, સમાનતા, બંધુતા અને ન્યાય. આ મૂલ્યો નાગરિકોના વિકાસ માટેના મૂલ્યો છે. તેને વિસ્તારથી સમજવા પ્રયત્ન કરીએ. તેમાં પ્રથમ છે સ્વતંત્રતા. મિત્રો, સ્વતંત્રતાને અંગ્રેજીમાં લિબર્ટી તરીકે ઓળખવામાં આવે છે. સ્વતંત્રતા એટલે બંધન વગરનું કે મુક્ત. ભારતીય બંધારણમાં સ્વતંત્રતાનું મૂલ્ય ફ્રેન્ચ ક્રાંતિમાંથી લેવામાં આવ્યું છે. આમુખમાં વિચાર, અભિવ્યક્તિ, માન્યતા, ધર્મ અને ઉપાસના જેવી પાંચ સ્વતંત્રતાઓનો ઉલ્લેખ થયેલો છે. ભારતીય બંધારણમાં દરેક નાગરિકોને મૂળભૂત અધિકાર રૂપે અનુચ્છેદ ઓગણીસ પ્રમાણે છ પ્રકારની સ્વતંત્રતા આપવામાં આવી છે. તેમાં વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા, શાંતિ અને શસ્ત્રો વગર એકઠા થવાની સ્વતંત્રતા, મંડળો અને સંઘો રચવાની સ્વતંત્રતા, ભારતીય પ્રદેશમાં મુક્ત મને વિહાર કરવાની સ્વતંત્રતા, ભારતીય પ્રદેશમાં સ્થાયી થવાની અથવા રહેણાંક ધરાવવાની સ્વતંત્રતા, વ્યક્તિને ગમે તે વ્યવસાય કરવાની સ્વતંત્રતા. આ મુજબ ભારતના દરેક નાગરિકને સ્વતંત્રતા આપવામાં આવી છે.
અને ભારતનો દરેક નાગરિક આ સ્વતંત્રતા છે તે ભોગવી શકે છે. સ્વતંત્રતાના મુદ્દાને આપણે હવે પછીના વિડીયોમાં પણ જોશું, કારણ કે હવે પછીનો વીડિયો હક અને ફરજનો હશે અને હકમાં સ્વતંત્રતા એક હક રૂપે આપણને આપવામાં આવ્યું છે, એટલે વિસ્તારથી હવે પછી તેને આપણે જોઈશું. ત્યાર પછી આમુખનું મૂલ્ય તરીકે સમાનતા, ઇક્વાલિટી શબ્દને સમજવા પ્રયત્ન કરીએ. મિત્રો, ભારતીય બંધારણમાં સમાનતાનો ખ્યાલ પણ ફ્રેન્ચ ક્રાંતિમાંથી લેવામાં આવ્યો છે. આપણી રાજ્ય વ્યવસ્થામાં નાનામાં નાના માણસથી માંડીને છેક રાષ્ટ્રપતિ સુધીની દરેક વ્યક્તિ સમાન છે. ધર્મ, જાતિ, જ્ઞાતિ કે લિંગ આધારિત તેમની સાથે ભેદભાવ કરી નહીં શકાય. ભારતીય બંધારણમાં દરેક નાગરિકને અનુચ્છેદ ચૌદથી અઢારમાં સમાનતાનો અધિકાર મળેલો છે. સમાનતાની વાત પણ આપણે હવે પછીના વિડીયોમાં વિસ્તારથી કરવાના જ છીએ, એટલે અહીં તેની ટૂંકમાં માહિતી આપણે મેળવી. ત્યાર પછીનું મૂલ્ય છે બંધુતા. બંધુ એટલે ભાઈ અને બંધુતા એટલે ભાઈચારો. બંધારણમાં આ વિચાર પણ ફ્રેન્ચ ક્રાંતિમાંથી લેવામાં આવ્યો છે. દુનિયાના ઘણા દેશમાં એક જ ધર્મ ધર્મ પાળવામાં આવે છે અથવા એક જ ધર્મના લોકોની બહુમતી વધારે પ્રમાણમાં હોય તેવા દેશમાં બંધુતા કે ભાઈચારાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે આવા દેશોમાં ભાવ ભાઈચારો એમ જ આવતો હોય છે. પરંતુ ભારત જેવા વિવિધ ધર્મો, જાતિ ધરાવતા અને અલગ સંસ્કૃતિ ધરાવતા દેશમાં ધર્મ ધર્મ વચ્ચે, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે સમયાંતરે ઘર્ષણ થવા થયા કરતું હોય છે, જે દેશ વિકાસમાં બાધક બને છે. એટલે લોકો વચ્ચે બંધુતાની ભાવના બની રહે તેવા પ્રયત્નો દેશમાં થવા જોઈએ. માનવ અધિકારોની વૈશ્વિક ઘોષણાના અનુચ્છેદ એકમાં પણ બંધુત્વની ભાવના વિકસાવવાની જરૂરિયાતનો સ્વીકાર કરાયો છે તથા યુનોના ડિક્લેરેશન ઓફ the human રાઇટમાં પણ બંધુત્વની ભાવનાને સ્વીકૃતિ આપવામાં આવી છે. એટલે લોકો લોકો વચ્ચે ભાઈ ભાઈ જેવો સંબંધ વિકસવો જોઈએ. જો કોઈ ઘર્ષણ ઉત્પન્ન થાય તેવા પ્રયત્ન કરે તો બંધારણ મુજબ તેના ઉપર કાયદેસર કાર્યવાહી થઈ શકે અથવા સજા પણ થઈ શકે તેવી જોગવાઈ બંધારણમાં છે. મિત્રો, ત્યાર પછીનું મૂલ્ય છે ન્યાય એટલે કે જસ્ટિસ. મિત્રો, ભારતીય બંધારણમાં ન્યાયની બાબત કે સિદ્ધાંત રશિયન ક્રાંતિમાંથી લેવામાં આવેલો છે. ભારતીય બંધારણના આમુખના સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયનો ઉલ્લેખ જોવા મળે છે. સામાજિક ન્યાય એટલે કોઈ પણની સાથે ધર્મ, જાતિ કે લિંગ આધારિત ભેદભાવ કરી શકાય નહીં. જો આવું થાય તો તે ન્યાય મેળવવા હકદાર છે. બંધારણ સૌને સામાજિક રીતે સમાન ગણે છે, એટલે સામાજિક ભેદભાવ થવો જોઈએ નહીં. સમાજમાં સામાજિક સમાનતા લાવવા માટે કેટલીક સરકારી જોગવાઈઓ અથવા સરકારી પ્રયાસોનું પણ ચુસ્તપણે પાલન થવું જરૂરી છે. જો આવું ન થાય તો જે તે સમાજ ન્યાય મેળવવા માટે હકદાર બને છે. ત્યાર પછી આર્થિક ન્યાય. જો કોઈ લિંગ આધારિત કે ધર્મ કે જ્ઞાતિ કે હોદ્દા આધારિત સમાન કામ માટે સમાન વેતનની માગણી કરે તો તે સંતોષવી જોઈએ. કોઈને પણ લિંગ આધારિત ઓછું કે અધૂરું વેતન આપી શકાય નહીં. નોકરી કે વ્યવસાયમાં પણ નિયત મહેનતાણું આપવાની જોગવાઈ છે. આવું ન થાય તો જે તે વ્યક્તિ ન્યાય મેળવવા હકદાર બને છે. રાજકીય બાબતમાં પણ નિયમ પ્રમાણે દરેક સમાજની ભાગીદારી નોંધાવી જોઈએ. ભારતીય બંધારણમાં ભિખારીથી માંડીને વડાપ્રધાન સુધી ન્યાયની સમાનતા છે. હોદ્દો કે પ્રભાવ આધારિત ન્યાય બદલી શકે નહીં અને એટલે જ આજે કેટલાય સંતો, મહંતો, મૌલવીઓ અને ઉદ્યોગપતિઓ અને રાજકારણીઓ જેલની મુલાકાત લઈ ચૂક્યા છે. તો આ મુખ્ય ચાર બાબતો બંધારણના મહત્ત્વના મૂલ્યો છે. મિત્રો, અહીં આમૂખ અને તેના મૂળભૂત મૂલ્યોની વાત અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આજે જે એકમની ચર્ચા કરી તેમાંથી કેટલાક પ્રશ્નો છે એ સ્પષ્ટ થાય છે, તેની ચર્ચા પણ આપણે કરી લઈએ. તેમાં પ્રથમ પ્રશ્ન છે, આમુખનો અર્થ આપો. બીજો પ્રશ્ન છે, આમુખની વ્યાખ્યા લખો. ત્રીજો પ્રશ્ન છે, આમૂખ એટલે શું? ચોથો પ્રશ્ન છે, આમુખમાં શેનો સમાવેશ થાય છે? પાંચમો પ્રશ્ન છે, આમુખને બંધારણનો આત્મા કેમ કહેવાય છે? છઠ્ઠો પ્રશ્ન છે, આમુખને બંધારણનું દર્પણ શા માટે કહે છે? સાતમો પ્રશ્ન છે, આમૂખ બંધારણ સમજવામાં હોકાયંત્રનું કાર્ય કરે છે, સ્પષ્ટ કરો. આઠમો પ્રશ્ન છે, હિદાયતુલ્લાહે આમુખને શું કહ્યું છે? નવમો પ્રશ્ન છે, આમુખના બે મહત્વ જણાવો. દસમો પ્રશ્ન છે, બંધારણના મૂળભૂત મૂલ્યો કેટલા છે? અગિયારમો પ્રશ્ન છે, મૂલ્ય એટલે શું? બારમો પ્રશ્ન છે, સ્વતંત્રતા એટલે શું? તેરમો પ્રશ્ન છે, સમાનતા એટલે શું? ચૌદમો પ્રશ્ન છે, બંધુતા એટલે શું? પંદરમો પ્રશ્ન છે, ન્યાય એટલે શું? સોળમો પ્રશ્ન છે, વ્યક્તિને કેટલી સ્વતંત્રતા આપવામાં આવી છે? સત્તરમો પ્રશ્ન છે, સમાનતા માટે સરકારના પ્રયત્નો ક્યાં ક્યાં છે? અઢારમો પ્રશ્ન છે, ભારતમાં બંધુતા શા માટે જરૂરી છે? ઓગણીસમો પ્રશ્ન છે, ન્યાય માટે બંધારણમાં કેવી જોગવાઈ કરવામાં આવી છે? વીસમો પ્રશ્ન છે, સ્વતંત્રતા મૂલ્યનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? એકવીસમો પ્રશ્ન છે, સમાનતાના મૂલ્યનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? બાવીસમો પ્રશ્ન છે, બંધુતાના મૂલ્યનો વિચાર ક્યાંથી લેવામાં આવ્યો છે? ત્રેવીસમો પ્રશ્ન છે, ન્યાય મૂલ્યનો વિચાર ક્યાંથી લેવામાં આવ્યો છે? ચોવીસમો પ્રશ્ન છે, આમુખનો વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? પચીસમો પ્રશ્ન છે, આમુખની ભાષા કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? છવ્વીસમો પ્રશ્ન છે, આમૂખ માટે ઉદ્દેશ પ્રસ્તાવ કોણે રજૂ કર્યો હતો?
આમુખને બંધારણનો ભાગ કયા વર્ષથી ગણવામાં આવ્યો છે? અઠ્યાવીસમો પ્રશ્ન છે, ઓગણીસો છોતેરમાં બંધારણમાં કેટલામો સુધારો થયો હતો? ઓગણત્રીસમો પ્રશ્ન છે, બેતાલીસમાં સુધારાથી બંધારણમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો મિત્રો, અહીં કોર્સ એકસો બેનો વીડિયો ભાગ બે પૂર્ણ થાય છે. આ જ એકમમાંથી યુનિટ બે પોઈન્ટ બે હક અને ફરજનો વીડિયો નંબર ત્રણ ટૂંક સમયમાં રજૂ કરવામાં આવશે, તો વીડિયો જોવાનું ચૂકશો નહીં. આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બીએડના અન્ય વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો પહોંચાડવા પ્રયત્ન કરશો, જેથી કરીને આ વીડિયો અન્ય વિદ્યાર્થીઓને પણ ઉપયોગી બને. તો આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌની શૈક્ષણિક પ્રગતિ અવિરત ચાલુ રહે તેવી ઈશ્વરને પ્રાર્થના સાથે આપ સૌનો આભાર, ધન્યવાદ.